આપે કઈ ને ફેક્ટરી ખાતરની, આ બધું જ મેં તમને જેમ બતાવ્યું એમ શું શું ખપે. જો આ છાણા છાણા તૈયાર પડ્યા છે ને, આ વહુ પોતે થાપે. આ થાણા થાપતા હતા ત્યાં સુધી કદી ડાયાબિટીસ નતું થયું. ડોસીને પૂછા કરજો, સમજી ગયા ને? આ બધું ગાયથી પરા થઈ ગયા એટલે આ બધું લીઘરું થયું ને, એટલે આપણે આ પોષણ નહીં ને પછી ડૉક્ટરે ગયા. આ બધા છાણાની રાખ કેમ વાપરી, શું કરવી, એ બધું પેમ્પલેટની અંદર છે. મુદ્દો ત્યાં છે. જો આ ગળ વાપરી અમે, ગોળ છે ને, આ કઈ શીરો નથી રાંધવાનો, આ આ બધું ઓગાળીને ડ્રીપની ડ્રીપની અંદર આ બધું મૂકી છે અમે. એટલે આપણા અણસ્યનો વધારો બહુ થાય આનાથી, અણસ્યને ખાવા મળી જાય, મીઠાશ મળી જાય. પછી આ બધી પરિસ્થિતિ એ છે કે હું તમને એટલા માટે આ અમારું ફિલ્ટર પ્લાન, પોદરાનો ગમેલો આમ નામ નાખી દો ને તો ઇનલાઇનમાં ડ્રીપ હાલે. આ અમારી કંપની, આ બધું અમારું શીખેલું હોય, આ ભેજું અમારું, પછી ત્યાંથી કંપનીનું વારું. અને અહીંયા આ રીતે છે, જુઓ, આ પાણી ચાલુ હોય ને ત્યારે આ મોટર ખેંચતી હોય, પછી આ બેનો કંજે આવી રહ્યો પીળી લાઈન, એ પીળી લાઈન એ ગૌમૂત્ર, આકડો, પાણી ગમે તે મૂકવું હોય ને એ ત્યાંથી શક કરી લે, શક કરીને સીધું ડ્રીપમાં મૂકી દે. પછી ગોબર ગૌમૂત્ર કાંઈ નાખવું હોય તો આની અંદર ગમેલું ભરી નાખી દે. આ ચૌદ ફૂટ ઊંચાઈએ, આ બંધ કરો બેટા, અવાજ બંધ થઈ ગયા, કરો કરો, ફૂલ કર દો, ફૂલ કર દો, બસ બસ. આ ચૌદ ફૂટની હાઈટે, એમાં બે ફૂટ કાંકરી ભરેલી નીચે, જાડી કાંકરી, એક ફૂટ ઝીણી કાંકરી છે. પછી એના ઉપર નેટ પાથરેલી, નીચે ઝીકઝાક પાઇપે આવી રીતે, આમ આવી રીતે પાઇપે આખા ટાંકામાં નીચે તરિયામાં, એમાં હોલ છે આ બધા. એટલે એ કાંકરી આના ઉપર છે, આના ઉપર કાંકરી છે, આના ઉપર પછી બે બે કાંકરી આવીને પછી નેટ પાથરી, નેટ નેટ ઉપર રેતી પાછળ, આ બેનો તમારે પાછળ જે છે ને રેતી, એ ઝીણી ઝીણી રેતી આવે, એ રેતી નાખી એટલે એમાં ફિલ્ટર થાય, એ એને નવ ઇંચ ભરેલી છે, એટલે કોઈ બારેથી ગોબર ગૌમૂત્ર અંદર જાય જ નહીં. પછી એના માટે નેટ નાખેલી પાછી, એ નેટમાંથી આ પાણી ભર્યું છે. ટોટલ ચૌદ ફૂટ ઊંડાઈ આ. એટલે આ મુદ્દો ત્યાં છે કે આ બધી દેશી બનાવટ, આ કંપનીવાળા નહીં કરે. સાઠ સિત્તેર હજાર રૂપિયો ખર્ચો કરી લીધો, હવે કોઈ દિવસ ઇનલાઇન હોય, કામે તે હોય, ફિલ્ટર પાણી આમાંથી થઈને જાય બધું હોય કમ્પ્લેટ. ગોબર ગૌમૂત્ર ક્યાંય દુનિયામાં ન જાય, અમારે એક જ ઠેકાણે નાખવાનું. આ પુલિયાની પલીકોર અમારી ખેતી છે, એમાં પણ એ ફરીને જાય પાણી, અહીંયાથી જાય બધું કમ્પ્લેટ. ખબર પડી? દસ એકર ખેતી કરો કે સો એકર કરો, એક જ માણસ. અને ડ્રીપ ઇરિગેશન માલિકને ચલાવવાની રહી. આ તમને કહી દઉં, મારા દીકરા છે એને રાતના ચાર વાગે લાઇટ આવે ને તો એને ચાર વાગે વાલ ફેરાવવાને એને જ કીધું, જેદી ખેતરથી તમે વાડીથી પરા થયા તે તમારો પાક નહીં થાય. માલિકને ને મજૂરને બેને ઓળખે છે આ છોડવા, ઓળખે કે ના ઓળખે?
હા.
આપે સવારે જાય તો આપણે ખબર પડે. ડ્રીપ ઇરિગેશનનો મહિમા એટલા માટે ચાર પાયા તમે પકડી લો. મેં બે હજાર એકથી ખેતી બદલાવી. મેં વાત કરી આઠસો બોરી યુરિયા ડીએપી વાપરતો હતો, એ તમારા હાથે ભલે એક કિલો નથી લીધું, એ જ પૈસા બચ્યા ઘરમાં. હે હોના પહેરતો તો બધા ઉતારી નાખ્યા. પચાસ વર્ષ લગ્ન તિથિ ઉજી લીધી, હવે સત્તાવન વર્ષ થશે મને લગ્નને. તમને કેમ લાગે હજી એવો જ પડ્યો ને? ઘી ખાઉં, ઘી ખાતો નથી, પીવું સવારે ઉઠીને.
ઘીને પીવું છું, ચાય નથી પીતો હોય, દૂધ નથી પીતો, પાણીમાં નાખીને પણ પીવું, ગરમ પાણીમાં નાખીને. શરીરને સાચું પડશે, ડાયાબિટીસ છે નહીં. બાકી તો જે દુનિયા દેશે એટલી દુનિયા ઉપરવાળો છે ને, એ આયુષ દીધી એટલા વર્ષ જીવશું. બાકી તો જે સ્થિતિમાં આપણી ખેતી છે ને, મૂળ મુદ્દો હું તમને એટલા જ કહું કે તમારા હાથમાં બધી કળા છે. મેં તો આ બધું શીખી લીધું છે, તમને ડાયરેક્ટ મળ્યું છે, અમને શીખવું પડ્યું આ, સમજી ગયા ને? આ પરિસ્થિતિમાં તમે કોઈ બી ચીજ ના ના એ બધું બંધ થઈ જાય પોતે. આ પાઇપમાં ભર્યું હોય ને એ, આ તો લાઇટ ભાગી જાય ને તો બોલવાલ બંધ થઈ જાય. આ બોલવાલ ને આ ને તેને આપણા માટે કંપની બધું કરી દે, જી ખપે એ, સમજી ગયા ને? એક દી જોડા નતા પહેરતા હતા, છકત્ર પહેરતા હતા આપે, ખ્યાલ છે ચામડાના. એટલે આ સ્થિતિમાં આપે હતા એક દિવસ, હે. તો આજે આપણે કને તમે જાત મહેનત કરો, તમે ચાર ચીજ ખેતીની પકડી લો. ડ્રીપ ઇરિગેશન મારી કંપની નથી, મારી કંપની આ બેઠી અટાણે ઊભી છે. ડ્રીપ ઇરિગેશન ફરજિયાત નાખો. મેં બાલસનની નાખી પેલી જ, એ બાલસનવાળાને કીધું મને ચલાવતા નથી આવડતું, રાજકોટવાળા બાલસન પોલીપ્લાસ્ટવાળા જમનભાઈ બાલદા, તો એને કિશોરભાઈ એટલું જ કીધું મને આવડતું કાંઈ નથી, તમારા પૈસા એક એક પેમેન્ટ એક એક ઓછોય નહીં દઉં, પણ માપીને મને કહેજો, હું તમને પૈસા દઈ દઈશ. મેં દસ હજાર કેસર આંબા વાવ્યા, મને ગાંડો ગણતા હતા ગામની અંદર. આ તો છૂટા છેડા નથી, આ બચી ગયા. હા, તમને જે એ કહું, ઘર એ કાન ભંફડી આવે ને બહારથી, એ વળી હાજે આવીને કે બાઈ તો આમ કહેતી તમારે આઠ આઠ કિલો. મેં કીધું રાજા મહેલમાં કે જેલમાં તું મોજ કર ને કીધું. હે, આ સ્થિતિમાંથી અમે બહાર આવી ગયા બેન.
વેલજી દાદા, અહીંયા જે ખેડૂતો આવ્યા ને એને તમારી જેવા જ ગણતા પહેલા.
એટલે આ ના ના બધે બધે હજી ગાંડા જ ગણે. વિમલનગરનો જે ધીરુભાઈ છે ને, વિમલનગર ગામ જામ કંડોળાની બાજુમાં, એને મેં કીધું તું બૈરાને વટજે નહીં ને કાંઈ ને ઈ તું જે કે તું બધું સહન કરજે, પણ તું રૂપિયાવાળો ન થાય તો મને કહેજે. આજે એને કને ત્રણ વીઘા જમીનમાંથી છ વીઘા જમીન કરી લીધી, રાજકોટની અંદર લેટ કરી દીધો, છોકરાઓને બધું પોતાનું મકાન નવ લાખ બાવીસ લાખનું નવું મકાન કરી લીધું રૂપારું. તો એ આનંદ છે ને આપણે. મારા જીવન આનંદ એ છે કે મારો ભરોસો કરીને કોઈ, એટલે જ કહું મારો ભરોસો કરો. હું ચા તકેની પીતો નથી અને આમે નથી, ખાલી પાણીનો ખર્ચો છે મને. એ ગાડીમાં ભેરું ફરું, ખારી સિંગ અને દારિયા લઈને સંઘનું કામ કર્યું આરએસએસનું. અને હું સંઘનો માણસ છું, તમે જે હોય તે માનો એ, સમજી ગયા ને? મોદી સાહેબ મારો જીગરી ભાઈ બંધ, એ કે વડાપ્રધાન કે તમે હાલો મારા ભેગા, કે તમારે નહીં હાલો, મને તળિયે રહેવા દો. તળિયે રહેવા દેવાના. આજે આપની મિત્રતા વધી, ખ્યાલ છે? મારે કને બે થી સવા બે લાખ ખેડૂતો કામ કરેલા પાછળ, અને બધાને જેના ફોન આવે એટલે ફોનમાંથી મેસેજ દઈ દો આટલું જ કર,
રાજકારણમાં વી ગયો તો કોઈ ન પૂછે.
તો પછી કોણ પૂછાય? અરે ગામમાં કૂતરા ગારું દે આપણે, કેમ કે એ સ્વભાવ જુદો હે ને ભાઈ.
આ બધા આવડો મોટો
હે, તમને વાહ વાહ ભલે કરે, એના વગર આપણે છૂટકો નથી, પણ આ સ્વભાવ જુદો હોય બધાને. વિઠ્ઠલભાઈ જે કામ કર્યા એ રાજેશભાઈ આ એના દીકરો નહીં કરી શકે.
જયેશભાઈ.
ઓ પાયાનો પથ્થર હતો એક માણસ, હે, લેવા પટેલનો દીકરો હતો, જે મને ગૌરવ છે. આપણે હું મળ્યો છું ત્યાં એને કનોડામાં ને આ ને તેને, પણ વસ્તુ ત્યાં અમે રાજકોટ મિટિંગમાં આરએસએસનું ત્યાં કાર્યાલય છે ને બસ સ્ટેન્ડની બાજુમાં, ત્યાં ભેગા થતા બધા.
નવું બેન
પણ પણ એ એ માણસ જુદો પ્રકારનો હતો, છાતી કાઢીને બોલો હારો. હે, આ ટોલ ટેક્સમાંથી ઊભો રાખે, આ ઠૂઠ્યું તારા નથી રાખ્યું, એમ જ બતાવી હતી ને બધું.
મળે મળે મળે.
એવા માણસો જોઈએ ખુમારી વાળા. વાલા ને આપણે શું સ્વાર્થ મને કહો હતા? આપણા ધાણાના અત્યારે પૈસા કેટલા વધુ જડે એ આપણી જરૂરી છે, પેલો મુદ્દો. પણ આપણે એવી ચીજે બનાવવી પડશે ને. ખાનાર માણસ છે ને મારો તમારો ભગવાન છે. હું આ મારો સ્ટાફ છે હો, પૈસા અમે નથી ગણતા. અમારો મજૂરો છે, બે બાપ દીકરો છે, કુકમાના છોકરા છે. એને એ જ કહું કે આ ભુડિયા બ્રાન્ડ છે ને એ તો ઈશ્વરે મને આપેલી છે. હું ભુડિયાના કુટુંબમાં જન્મ લીધો અને આ ખેતી આવી કરી એટલે આ બધું થયું. ખ્યાલ પડી? મારા દીકરાને રેકડી લઈ અને દિલ્હીમાં કેરી વેચાવીએ, મૂક્યું નથી. સાત રૂપિયા અને દસ રૂપિયા કેરીના ભાવ હતા, તેથી વીસ બાવીસ રૂપિયા પચીસ રૂપિયા ગોત્યા ત્યાં. ચાર ટન ટ્રેનમાં ચડાવી દે ને એ ચાર ટન વેચે રોજ. એટલે આવું બધું શીખડાવ્યું છે, મેં ભણાવ્યા નથી. હું તો સાત ગુજરાતી વાળો છું, છોકરા એના આઠ નવ વાળા જ છે, પાછા નપાસ થઈને બધા બારે આવ્યા. પણ કહેવાનો મુદ્દો કે છોકરા જેવા ભણીને બારે આવ્યા એટલે હું ટકોરા મારવા મંડી ગયો. છોકરા ખેતીમાં પાપ બહુ થાય, રૂપિયા આપણા બધા હલાઈ જાય અને મણ ખાઈ ખાઈને મરી જશે. કીધું આ ભાષા એટલા માટે બોલતો તો આ પરિવાર આ જગતનો તાત કહેવાનો છે. આપે આપણે બધા જગતનો તાત કે તો આપે ઝેર ખવડાવી તો તાત ક્યાં? આપે રાક્ષસ થયા તો એમાંથી બહાર આવવું પડ્યું. એટલે પરિવારને મનાવવું પડશે. આજે તમે બધી બેન આવશો, બેનું આવ્યું છે એટલે બને આ ભાઈઓને તાણ પડશે એ કહું તમને. હે, તમે હજી ઘરે જઈને તમારું માઇન્ડ કામ નહીં કરે, મને ખબર છે. એટલા માટે તમે ઘરે જઈને ઓ આ તો રોજ છાણમાં હાથ નાખવાના, આ કરું તે કરું, પણ કાંઈ નથી. આટલા ડ્રમ તમે લઈ લો અને ધોકા પ્લાસ્ટિકના લઈ લો બે. હમણાં જ મારો દીકરો હમણાં લઈ નીકળી ગયો ઘરે. કહેવાનો વિષય કે ખેતી બધી જ ચાવી જ અમારા હાથમાં રાખી છે. ખ્યાલ પડી? ઉત્પાદનને ટાઈમે કાંઈ નીંદણ કાઢવું હોય કે કાંઈ કરવું હોય તો મજૂર રાખી લઈ, બાકી બધી જ જવાબદારી આપણી. અને તમે ખેતરે ન જાઓ તો ખેતર કોઈ દિવસ તમને સામે પૈસા નહીં આપે. હા, ખેતરે જવું જ પડે. આપણે દર્શન કરવા જો જાય છે તો આપણે આપણે તો રોજી રોટી ખેતરમાં. હે, વરસાદ આજે દૂધ ગોળ કેટલા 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 વાપર્યો,
બધાય વાપરે.
બધા અમે તો બધા.
બરોબર? તમને શું થયો?
મજા આવી, સારો
મને શું મળ્યું? મને આનંદ મળ્યો. તમે સુખી થયા એનો
આશીર્વાદ. હમ
અમને આનંદ મળ્યો
ખ્યાલ પડી? મને આનંદ મળ્યો છે. કહેવાનો વિષય સંશોધન મારું છે. એ ભરત પરસાણાએ બધું પ્રચાર કર્યો, બરોબર ને?
અને અમને રિઝલ્ટ મળ્યું. હા, બહુ સારો કર્યો.
એ ભરતભાઈ તો ખૂબ પૈસા વાપરાય એને. પછી આ રાયડા વાળું, હમણાં રાયડો કદાચ તમે નહીં વાપર્યો હજી.
આ તમે આજે બધી વાત
હે, એકા એક એકા એક રોગ બધા સાફ થઈ જશે, કાંઈ બોલવું જ નહીં પડે તમને. પણ કરવાનું ત્યાં કે ખાલી આટલો રાયડો, એક દોથો દોથો રાઈ એટલે પચાસ સાઠથી સિત્તેર ગ્રામ થાય ખાલી.
કઈ નહીં.
તમે ઘરે ગાયને હાજે પલાળી નાખો. આ તો ખેડૂતો બિચારા પૂછા કરી કરી, કોઈ ખેડૂતોને શું છે, એને બિચારાને મુશ્કેલી જ ઘણી છે. જ્યાં જ્યાં ને ત્યાં લૂંટાણું એટલે વળી પાછું પૂછા કરે. એને એ ખોટા નથી, પણ ક્યાંક ક્યાંક મને કંટાળો આવે, પણ એ ખોટા નથી, હું સ્વીકારું છું. એનું કારણ એ મુજારો જ નથી નીકળ્યો એને આજ દિવસ સુધી. સમજી ગયા ને? તમે કચ્છમાં આવે એટલે તમારો મુજારો, કચ્છમાં ના આવે તો તમારો મુજારો દૂર તો થવા માંડી ગયો ને. હે, નજરે મને વેલજીભાઈ નહીં જોયે, પણ આખી દુનિયા વેલજી ભુડિયા કોણ છે ને એ જુએરી. હે, ભારત સરકાર પ્રચાર કરવા માંડી ગઈ.
હમ હમ હમ.
ભારત સરકાર આજે ઓલો મીડિયાવાળા, સરકારના મીડિયાવાળા ચાલુ થઈ ગયા, આ હવામાન ખાતાવાળા, એને પરમદી વિડીયો કર્યો પરેશ ગૌસ્વામી કરીને.
દૂધ ગોળ એને ચાલુ કરી દીધો. વિચાર કરો, યુનિવર્સિટી સ્વીકારી લીધું છે, આ રાયડાવાળું બધું સ્વીકારી લીધું. તમારે એકા એક રોગ નીકળી આવશે ભાઈ, કાંઈ નહીં કરવું પડે. જો આ મરચાં ખાવા હારું લઈ આવ્યો છોકરો, બરોબર? સવારે એને સ્પ્રે કર્યો દૂધનો, દૂધને પાણી નાખીને સ્પ્રે કર્યો એટલે એક મહિના સુધી એમાં કોઈ રોગ જ નહીં આવે. હવે આમાં
ખાલી દૂધ ને પાણી.
દૂધને પાણી કાંઈ જ નથી નાખ્યું. એમાં સો ગ્રામ દૂધ નાખી અને બાકીનું બસો ગ્રામ એમ નવરાવી દીધું. એટલે એને જમીનમાં, એટલે એ મૂળિયામાં પણ એને દૂધ પહોંચી ગયું ગાયનું. ખ્યાલ પડી? આટલું જ દૂધ થયું. એને સ્પ્રે કર્યો. આ ખાવાના મરચાં હવે એક મહિના સુધી એમાં રોગ નહીં આવે. જો એને આમનામ ચોપી દેત તો એમાં રોગ ચાલુ થઈ જાત. એને ફૂગે નહીં આવે, એને કાંઈ નહીં આવે. તમે છે એ કહું, આ તો તમે લાઈવ અહીંયા જોયું છે એટલે કહું. અમે બીજો બગીચો તો અમારો છે ને, આ તો ખાવા સારું મરચાં લઈ આવ્યો.
એટલે આમાં મરચા આવે તો આમને આમ રહેવા દેવાના.
તમારો કોઈ બી રોપ આવે, ના ના, આ તો હવે ચોપી દેશે કાલે, ચોવીસ ચોવીસ કલાક એને ચોપી દેશે.
હવે તમે રાઈનો પ્રયોગ
એ કાલે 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 ચોપાઈ આવશે.
વેલજીભાઈ, રાઈનો પ્રયોગ
રાય રાઈનો પ્રયોગ કહી દો ને, આખો રાઈનો પ્રયોગ કહી દો, કઈ રીતે કરવાનો.
એ રાયડાનો પ્રો હું તમે હાઈ કરશો, હું બધું છે, બધું મારા ગણ છે, તમને દઈ દે. નકર આવડી કથા ક્યાં કરશો આપણે? હવે તમને તમારે બસો લીટર ડ્રમનું હોય ને, આ બસો લીટરના ડ્રમ છે.
થોડીક તો કરી નાખો, થોડીક કરી નાખો હવે જરીક. સમજાઈ ગયું.